પેલી વાત તો એ કે આદિવાસી સમાજ ઉપર કોઈ ટિપ્પણી કરી નથી, કરી છે એ બહેતરીન કરી છે.
કોંગ્રેસમાંથી ડોક્ટર tushar chaudhary કે તેમણે જ આ FIR નોંધી છે અને અરજી કરતા કહ્યું છે કે
તો ભોળી પ્રજા છે, એને એટલું વસ્તુ સાંભળી, ચાર લીટી ચાર લીટી સાંભળી એટલે એમ લાગ્યું ઓહો, આપણી વિરુદ્ધમાં આપણને કાળા ભમર કીધા, આપણને ફાટલા તૂટલા લુગડાવાળા કીધા, આપણને ફલાણું કીધું, પણ એ કોન્ટેક્ટ જે આગળ પાછળની લીટી છે એ તો કાપી નાખી.
હમ હમ
એક અડધો કટકો મારી આખી વિડીયો જે છે એનો બુદ્ધિપૂર્વક અડધી ક્લિપિંગ કાપીને એને વાયરલ કરી.
હમ હમ હમ
હું બોલેલા શબ્દોનો જવાબદાર છું, તમે સાંભળેલા શબ્દોનો નહીં કે સમજેલા શબ્દોનો નહીં.
હમ નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. જે રીતે આપણને સમાચાર મળ્યા કે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર વરિષ્ઠ પત્રકાર jagdish mehta અને ગોપી ઘાંઘર નિર્ભયા ન્યૂઝ, આ બંને પર FIR નોંધવામાં આવી છે. હવે મામલો શું બન્યો હતો આપણે જો તેના પર નજર કરીએ તો એક ઇન્ટરવ્યુ દરમિયાન, વાતચીત દરમિયાન jagdish mehta દ્વારા આદિવાસી સમુદાય છે તેના પર ટિપ્પણી કરવામાં આવી હતી. તેમણે પોતાના અભિપ્રાયો વ્યક્ત કર્યા હતા. જો કે આ જ બાબતને લઈને કોંગ્રેસમાંથી ડોક્ટર tushar chaudhary કે તેમણે જ આ FIR નોંધી છે અને અરજી કરતા કહ્યું છે કે આદિવાસી સમુદાય છે તેમની લાગણી દુભાય તે રીતના શબ્દો jagdish mehta દ્વારા કરવામાં આવ્યા હતા. હવે તેમણે શું ટિપ્પણી કરી છે, સમગ્ર મામલો શું બન્યો છે, અત્યારે કેસમાં શું અપડેટ છે, આ બધા જ વિષય પર હવે રાજકોટે ખાસ વાતચીત કરી હતી હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર વરિષ્ઠ પત્રકાર jagdish mehta સાથે. એમણે શું કહ્યું છે આવો સાંભળીએ. નમસ્તે જગદીશભાઈ,
નમસ્કાર. નમસ્કાર બેન.
સ્વાગત છે તમારું our rajkot પર.
જી બેન.
આપણે જે રીતે સમાચાર મળ્યા છે કે આપના પર આદિવાસી સમાજ પરની ટિપ્પણીને લઈને જે FIR નોંધવામાં આવી છે અને સમગ્ર મામલો અત્યારે સામે આવ્યો છે, તો આદિવાસી સમાજ પર જે ટિપ્પણી કરવામાં આવીને જે ફરિયાદ થઈ છે તો એની પાછળ આપનો આશય શું હતો?
હમ જી જી
મારો સૌથી પહેલો તો પ્રશ્ન એ જ છે કે સમગ્ર મામલો શું બન્યો હતો?
પેલી વાત તો એ કે આદિવાસી સમાજ ઉપર કોઈ ટિપ્પણી કરી નથી, કરી છે એ બહેતરીન કરી છે અને એની બહેતરીની માટે કરી છે, એની વ્યાપક સુંદરતા માટે કરી છે.
જી જી
પણ એને મોડ આપી દેવામાં આવ્યો. ચૌધરીભાઈ જે તુષારભાઈ ચૌધરી અથવા એના જે કોઈ ટીમ વર્ક છે એણે, વાત એવું છે, નિર્ભય ન્યૂઝ નામની ચેનલમાં તુષારભાઈ ચૌધરી વિશેની ચર્ચા હતી કે તુષારભાઈ ચૌધરીને કોંગ્રેસના વિપક્ષના નેતા બનાવ્યા છે અને ઈ આદિવાસી ચહેરો છે એટલે આદિવાસીઓની વોટ બેંક ઉપર માસ્ટર સ્ટ્રોક માર્યો કે કેમ, હા કે ના, એના જેવું, રાઈટ?
હમ જી.
આવો પ્રશ્ન હતો. એટલે મેં એમ કીધું કે ભાઈ તમારી એટલે કે કોંગ્રેસની નજર આદિવાસી વોટ બેંક ઉપર હોય એટલે આદિવાસીઓની નજર કોંગ્રેસ ઉપર ન આવી જાય.
હમ જી.
તમારી ભલે નજર હોય, એમ તો મેં કીધું હું સમજણો થયો ત્યારથી મારી નજર ટાટા બિરલા ઉપર છે, એટલે હું કઈ ટાટા બિરલા થઈ ન જાવ.
જી.
એના માટે જે કરવું ઘટે એ મહેનત કરવી જોઈએ, જે ટાટા બિરલાઓએ કરી હોય. તો તુષારભાઈ ચૌધરી હોય કે કોંગ્રેસ હોય, એણે એણે આમ ડેરા ટાણ્યા ઓલા ઉપર, આદિવાસી સમાજ ઉપર, એમ આદિવાસી સમાજનું ભલું પણ ન થાય, આદિવાસી સમાજ એમ ઓવારી પણ ન જાય.
જી.
કોંગ્રેસે શું કરવું જોઈએ? ઠીક છે, આદિવાસી ચહેરો છે, તુષારભાઈને ભલે વિધાનસભામાં વિપક્ષના નેતા બનાવ્યા, પણ જો આદિવાસી સમાજમાંથી જે કેટલાક ટેલેન્ટેડ લોકો હોય, તક વાંછિતો હોય, ઈચ્છુક હોય, આશાસ્પદ હોય, વિઝનરી હોય, એમાંય હોય ને આદિવાસી સમાજ કઈ આપણે, તો એમાંથી કોકનો ઉદ્ધાર કરે, કોકને લઈ આવે સંગઠનમાં. એમ નથી કે વિધાનસભામાં વિપક્ષના નેતા બનાવે, એ પાગલ નથી, આપણને ખબર હોય ને હું કે ભાઈ એમાં ધારાસભ્ય બની શકે. તો મેં કીધું એને સંગઠન તો કોંગ્રેસનું પોતાનું છે ને, સંગઠનમાં તો ગમે એને રાખી શકે ને. તો તમે સંગઠનમાં જો આદિવાસી સમાજના કોઈ પણ યુવક યુવતી જે કોઈ એમાં સારા ટેલેન્ટેડ હોય એને તમે રાખો, તો એક તો એનો ઉદ્ધાર થાય, એના થકી સમાજનો ઉદ્ધાર થાય અને સમાજ થકી આખા પક્ષનો, કોંગ્રેસનો પણ ઉદ્ધાર થાય. હવે આ વાત મેં કરી એટલે મેં એમાં વર્ણન કર્યું કે ભાઈ અત્યારે જે તુષારભાઈ ચૌધરી પોતાને આદિવાસી ગણાવે છે, પણ વાસ્તવિક આદિવાસી લોકોનું જીવન કેવું છે અને તુષારભાઈનું જીવન કેવું છે એ બેની તુલના કરો તો તુષારભાઈ અત્યારે એ ભલે જન્મે આદિવાસી છે પણ એની લાઈફસ્ટાઈલ જે છે એ અત્યારે આમ આદિવાસી તરીકે ગણાવે એ ખોટું છે. કારણ કે મૂળ આદિવાસી કેવા છે અત્યારે પણ લાખો લોકો, એના અનુસંધાને મેં તુલનામાં કીધું હો કે આ લોકો પાસે પૂરતા પહેરવા લુગડા નથી, પગમાં ચપ્પલ નથી, એ તડકે મહેનત મજૂરી કરે છે એટલે કાળા ભમ્મર થઈ ગયા છે. જે શબ્દો ઉપર એને સૌથી વધુ મુશ્કેલી પડી એની કહું છું. મેં કીધું તડકે જંગલમાં રખડે છે તો તડકે રહેવાથી કાળા થઈ ગયા, નહીતર આદિવાસી તો ભાઈ tushar chaudhary પણ છે, એ કા કાળા નથી, ચાલો, કારણ કે એર કન્ડિશનમાં રહે છે ને ખાઈ પીને મજા કરે છે, તો એ રાતી રાણ જેવા આપણી કાઠિયાવાડી ભાષામાં ટૂંકમાં ગુલાબી ચહેરો છે, રાઈટ? તો આદિવાસી જે પોતાની જાતને ગણાવે છે ભાઈ એ મર્સિડીઝ ગાડીમાં આવવું જવું, ઓફિસ એર કન્ડિશન, તો ઈ આદિવાસી ક્યાં અને ક્યાં ખરેખર જંગલમાં જે લોકો મહેનત મજૂરી કરે છે ઈ આદિવાસી ક્યાં, સમજો. તો બેની તુલના કરીને તુલના મેં કયા આધારે કયા આધારે કરી?
આદિવાસીઓનું વર્ણન વર્ણનથી માંડીને ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક બોર્ડ બોર્ડ એમાં જે પુસ્તકોમાં પણ આવે છે પ્રકરણ કે કે પાઠ, એમાં બધા જોઈ શકે, બધા જોઈ શકે આદિવાસીઓનું વર્ણન
એમાં જે પુસ્તકોમાં પણ આદિવાસીનું આવે છે પાઠ એમાં તમે તમે બધા જોઈ શકે, બધા જોઈ શકે આદિવાસીઓનું કેવું છે. તો એક ગરીબ બ્રાહ્મણ હતો એમ સત્યનારાયણની કથાનું પેલું વાક્ય છે, એટલે બ્રહ્મ સમાજનું અપમાન નથી.
સુદામા શુક્લકડી જેવા હતા અને તાંદુળ લઈને આવ્યા હતા કૃષ્ણ ભગવાન ત્યાં ઉઘાડા પગે, તો એનું અપમાન નથી. મહાત્મા ગાંધીજી મુઠ્ઠી હાડકાનો માનવી છે એવું ગાંધી પિક્ચર રિચર્ડ એટનબરોનું જેણે જોયું હોય તો ખબર પડશે કે એક મોટો અંગ્રેજી જે છે એણે કોમેન્ટ્રી આપી મહાત્મા ગાંધીની અંતિમ યાત્રામાં, અને એણે અંતિમ યાત્રામાં પેલો શબ્દ કીધો છે કે આજ પછીનો ઇતિહાસ એ માનવા તૈયાર નહીં થાય કે એક મુઠ્ઠી હાડકાનો માનવી કેવડું મોટું કામ કરી શકે છે. તો એ મુઠ્ઠી હાડકાનો માંડવી માનવી એમ કીધું એટલે ગાંધીજીનું અપમાન ક્યાં થયું? તો એનું એને વર્ણન કર્યું કે આવો શુક્લકડી જેવો બાંધો હતો છતાં એને કેવું મહાન કાર્ય કર્યું.
હમ એટલે આમાં કેવું કે જે રીતે એ લોકોએ રજૂઆત કરી છે કે આપ એવું કહેવાય રહ્યું છે કે આદિવાસી સમુદાયને લઈને ખાસ જગદીશ મહેતાને કોઈ પૂર્વાગ્રહ છે, તો આ બાબતે જગદીશ મહેતાનું શું કહેવું છે પૂર્વાગ્રહ બાબતે?
જો આગ્રહ પૂર્વાગ્રહ બેન ક્યારે હોય, કાં હું એનો હરીફ હોઉં, કાં હું આદિવાસી હું, અથવા તો એ લોકો બ્રાહ્મણ હોય, મારા કોઈ લાભાલાભ જેને ઓબીસી થી માંડીને કોઈ પણ પ્રકારના લાભાલાભ જે એ મળતા હોય મને ન મળતા હોય, અને અમે બધા સાથે રહેતા હોય ને મને કોકે કિનારે રાખી અને ભાઈ તુષાર ચૌધરીને નેતા બનાવી દીધા હોય ને હું લટકી ગયો હોઉં, ભવિષ્યમાં હું આમ આદમી પાર્ટીથી માંડીને કોઈ પણ નોકરીમાં એટલે કે રાજનીતિમાં આવવાનો હોઉં ને મારે આદિવાસીઓમાં પેઠ જમાવવી હોય ને મને એમ લાગે કે તુષારભાઈ ચૌધરી મારાથી આગળ નીકળી જશે તો તો બધું બરાબર. પેલી વાત તો ઈ કે મેં જેને આદિવાસી વિસ્તાર કહેવાય છે એ વિસ્તાર જોયો સુદ્ધા નથી.
હમ અચ્છા.
હું સૌરાષ્ટ્રમાં જ રહું છું, મેં તો ક્યારેય જેને ખરેખર આદિવાસી પટ્ટો કહેવાય છે તે કહું છું, મેં તો જોયો સુદ્ધા નથી. મારે તો એવું મારે ત્યાં કઈ મારું રોકાણ નથી, મારું ભવિષ્ય નથી, કશું જ નથી, રાઈટ? એટલે પૂર્વાગ્રહની વાત લાગે ત્યાં લાગે વળગે ત્યાં સુધી પૂર્વાગ્રહ તો આવું કંઈક અનુબંધન તો હોવું જોઈએ. હવે આ સમાજના કેટલાક જે તુષારભાઈ દ્વારા ઉશ્કેરાયેલા લોકો શું કે છે, તમે મનુવાદી નથી કહેતા, મનુવાદી.
હા હા હા.
હવે મને તમે વિચાર કરો, દાઉદે અપરાધ કર્યો હોય ને તોય દાઉદના છોકરાને સજા થતી નથી.
હમ
અપરાધ માની લો કે દાઉદે કર્યો, આ એના ભાઈ ને બેન ના રહે છે ને મુંબઈમાં દાઉદના, છે કે નહીં? કા એને કા નથી માની નાખતા, નહીં બોમ્બ બ્લાસ્ટ કરીને કેટલો મોટો અપરાધ કર્યો છે, સેંકડો લોકોને માની નાખે એ દાઉદ છે, એની બેન અને એનો ભાઈ ને તો એ રહે છે દાઉદ મુંબઈમાં. તો તેને મારી ન નાખે સરકાર કે ભાઈ આને માની નાખો, આ દાઉદનો ભાઈ છે. એમ હું બ્રાહ્મણ છું એટલે મનુવાદી ને મનુવાદી મારા ક્યાં સીધી લીટીના વારસદાર હું એનો છું. મનુ ભગવાન કે જ્યારે થઈ ગયા હોય ત્યારે એને જે નિર્ણય કર્યો હોય તંતરે એની હારે વેરવાળ લ્યો ને, હું શું કરું? મેં કીધું મનુભાઈને જે કોઈ થઈ ગયા હોય મનુવાદી, તો મેં એને કીધું મનુવાદીને કે ભાઈ તમે એક કામ કરો, એવું બંધારણ બનાવો કે તમારી પછી પાંચસોમી પેઢીએ હું બ્રાહ્મણ તરીકે જગદીશ મહેતા તરીકે અવતાર લઉં ત્યારે હું આદિવાસીઓનો વિરોધ કરી શકું. આવું હોય ક્યાંય?
તો ભલા માણસ તમે જે જે લોકો આવા બેહુદા આક્ષેપ કરે મનુવાદી ફલું, એટલે એ દુનિયા પલટી ગઈ ભાઈ સાહેબ. ઈ જે જમાનામાં તમને મનુભાઈ મનુવાદી તરીકે મનુ ભગવાને જે કે તમ તારે એની હારે વેર લ્યો ને, અમે ક્યાં ના પાડીએ, પણ એને કારણે અમે શું કામ આમાં મુકાઈ જઈએ? મૂળ વાત બેન એવી છે, આમાં એવું છે કે મેં જે વાત કરી એક તો આદિવાસીઓના હિતમાં કરી કે આવા યુવાનોને લઈ આવો, ને પછી એમાં મેં એક્ઝામ્પલ ટાંક્યું, ત્યાંથી હળગ્યું એમ કે તો હાલે. મેં એમ કીધું કે ચૈતર વસાવા અત્યારે આખા આદિવાસીઓના ટોળામાં તમને જોવા મળે છે કે કેમ, હા કે ના? ચારે કોર ઈ ધડીકા, ધડીકા એટલે સંઘર્ષ, એ ચારે કોર ધડીકા લે છે તંત્ર સામે, માર ખાય છે, જેલમાં જાય છે, બધું કરે છે. કોના માટે? આદિવાસીઓ માટે. તો એવી રીતે તમે ગ્રાઉન્ડ રિયાલિટીમાં જાઓ તો આદિવાસીઓનું ભલું થાય અને આદિવાસી તમારા થઈ જાય. પણ તમારે ઓફિસમાં બેહવું છે અને લેર કરવી છે અને પછી પાછું પોતાની જાતને આદિવાસી ગણાવતા, બે વસ્તુ છે એમાંથી આદિવાસીઓનું ભલું થાય નહીં. હા, આ વાત મેં કેવળ ને કેવળ આદિવાસીઓના હિતમાં કરી કે ભાઈ લાખો આદિવાસી ભાઈ બહેનો હજી મુશ્કેલીમાં, પારાવાર મુશ્કેલીમાં જીવે છે, એને આગળ લાવવાની કોશિશ આ ભાઈ તુષારભાઈ ચૌધરી, કોંગ્રેસ કે અન્ય નેતા બધાએ કરવી જોઈએ. અને એમાં પક્ષાપક્ષી નથી. મેં તો એમ કીધેલું છે કે પંચોતેર વર્ષના શાસનમાં પંચાવન વર્ષ તમે કોંગ્રેસના મૂકી દો તો ત્રીસ વર્ષ તો ભાજપના છે, તો તો પણ હાલત તો ઈનો ઈ છે આદિવાસીઓની. તો ઈ એવી શું કામ હાલત છે? એના હાથમાં ભલે ઈ એના સંસ્કૃતિના લેવલ પ્રમાણે ભલે ઈ તીર કામઠા રાખે, પણ હવે કોમ્પ્યુટરે હોવું જોઈએ ને કમાણી માટે.
હમ, બરોબર છે.
મદ્રેસામાં કોમ્પ્યુટર હોવું જોઈએ એવું બધા જ બૌદ્ધિકો કે છે, ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન થી માંડીને યોગી આદિત્યનાથ સુધીના. તો એ સંસ્કૃતિનો વિરોધ નથી કે મુસલમાન સમાજે મદ્રેસામાં ન જવું. ભાઈ મદ્રેસામાં જાઓ, અલ્લાહની બંદગી કરો, કઈ વાંધો નહીં, પણ જેહાદીપણું તમે છોડી અને તમે નોકરી ધંધો થાય તો કોમ્પ્યુટર ને કુરાન બે એક એક હાથમાં હોવા જોઈએ એમ આ મોટા મોટા માણસો કે છે કે નહીં?
હમ હમ હમ
તો ઈ કે તો માફ ને હું કહું તો શું કામ હું સાફ થાઉં?
એટલે આમાં જગદીશભાઈ, જે રીતે આપે પણ રજૂઆત આપી અને સમગ્ર મામલો અત્યારે જે રીતે સામે આવ્યો છે, તો આપને શું લાગે છે કે આ ફરિયાદ કરવા પાછળના કયા પાસાઓ જવાબદાર હોઈ શકે?
બેન એક જ પાસું છે બેન, બીજું કાંઈ નહીં કે આવું કડવું આપણે બોલીએ છીએ લોકોને ગમતું નથી. આને આ વાત હું જો ટાઢે કોઠે અથવા તો એની પ્રશંસા કરી લેત ને તો એને પાછું કાંઈ વાંધો નતો. તમે જુઓ આ આ પ્રોબ્લેમ શું છે કે તમે જનતાના હિતમાં ભલે બોલો પણ મારું હિત ગવાય એમ ન બોલો, એવી એની માન્યતા. હવે ઈ બે તો ક્યાંથી બને? તમારે લોટે ફાકવો છે ને ભસવું છે તો બે ન ભસો એટલે લોટ બહાર નીકળવાનો મોઢામાંથી. બે વસ્તુ સાથે કોઈ દિવસ થાય નહીં.
તમે એમ કહો કે હાવ ગળચટ્ટા મરચા આપો તો મીઠા મધ જેવા મરચા હોય કોઈ મીઠા મધ જેવા?
હમ શક્ય જ નથી.
એ બસ, તો પછી મેં જે વાત કરી આદિવાસીઓના હિતમાં કરી ભાઈ, એના હવે એને એ નડ્યું કે ભાઈ તમે મારી વોટ બેંક જે છે અથવા તો મારે ભવિષ્યમાં અહીંયા આદિવાસીનો ચહેરો બતાવવો હોય તો તમે આવું વર્ણન કરો જેવું મેં અત્યારે કર્યું તો લોકોમાં ઇફેક્ટ જુદી પડે.
હમ
એટલે એણે બુદ્ધિપૂર્વક આવી રીતે એક અડધો કટકો મારી આખી વિડીયો જે છે એનો બુદ્ધિપૂર્વક અડધી ક્લિપિંગ કાપીને એણે વાયરલ કરી.
હમ હમ હમ
અને મેં અનેક ટીવી ચેનલમાં કીધું કે આ ખરેખર એવી એક આખા ગુજરાતમાં એવી એક ભોળી વેટ વોટ બેંક અગર ક્યાંય પડી હોય તો એ આ ગુજરાતમાં આદિવાસી પટ્ટો છે.
હમ
એ બિચારા હજી કઈ ભણ્યા ગણ્યા એટલું બધું એની પાસે મળ્યું નથી, એટલે ત્યાં ધર્માંતરણ થાય છે ને મોટા પાયે, સમજો.
હમ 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 હમ
તો ભોળી પ્રજા છે, એને એટલું વસ્તુ સાંભળી, ચાર લીટી ચાર લીટી સાંભળી એટલે એમ લાગ્યું ઓહો આપણી વિરુદ્ધમાં આપણને કાળા ભમર કીધા, આપણને ફાટલા તૂટલા લુગડાવાળા કીધા, આપણને ફલાણું કીધું, પણ એ કોન્ટેક્ટ જે આગળ પાછળની લીટી છે એ તો કાપી નાખી.
હમ હમ અચ્છા.
તો મેં જેમને કહું કે સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠ કર, આવું કહું એટલે મુસલમાન સમાજ સાંભળે એટલે શું કરે, માર નાખવાને ભાઈ મસ્જિદમાં બેસીને દારૂ પીવાની વાત કરે છે, બરાબર.
હમ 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 હમ
પણ બીજી પંક્તિ તમે કાપી નાખી જે હું એના પછીની જ બોલ્યો છું કે યા ફિર એસી જગહ બતા દે જહાં પે ખુદા ન હો. બોલો, હવે ઈ તમારે કાપી નાખવી છે તો મને કાપી નાખો, બીજું શું થાય?
હમ
એટલે મૂળ વાત હું એમ કહું કે રામ રામ, તો કે તમે રહીમ કેમ બોલ્યા?
હમ
હવે એનો મારી પાસે શું જવાબ છે?
હમ
હું કહું કે રામ રામ, તો કે તાર સાહેબ તમે મને રહીમ રહીમ કેમ કીધું? હવે એનો છે જવાબ.
હમ હમ હમ
એટલે હું બેન કહું છું, હું બોલેલા શબ્દોનો જવાબદાર છું, તમે સાંભળેલા શબ્દોનો નહીં કે સમજેલા શબ્દોનો નહીં.
હમ એટલે આમ તો જગદીશભાઈ આમ સતત અવાજ ઉઠાવતા હો છો, જનતાના જે પ્રશ્નો છે એ સામે લાવતા હો છો, અને અત્યારે પણ જે રીતે આપ કહી રહ્યા છો કે આ એક સ્પષ્ટ આપણે એક માહિતી આપી છે, આપનો અભિપ્રાય આપ્યો છે, આ રીતનું કોઈ ટિપ્પણી નથી કરી કોઈ પણ પ્રકારની. તો ભવિષ્યમાં આ જે ઘટના બની છે ફરિયાદની ને બધી, તો શું ભવિષ્યમાં આપ આ જ રીતે લોકોના જવાબ અવાજ છે ઉઠાવતા રહેશો પ્રશ્નો માટેના?
બિલકુલ. હમ જો કાલનું તો કોઈ કે ન જાણ્યું જાનકી નથી, કલ ક્યાં હોને, સવારે શું થવાનું છે, બરાબર?
હમ હમ હમ
કાલની આપણને ખબર નથી, પણ એટલું કહું, જો ઈશ્વરે મને તક આપી અને મને એમ લાગ્યું કે એવું લાગશે કે બાકીનો સમાજ જે છે એ મારી વાત સ્વીકારવા તૈયાર છે, કારણ કે જો સજા હું એકલો ભોગવું અને મજા બીજા બધા કરે તો હું પાગલ નથી.
હમ હમ હમ
મારે ભગવાનની દયા છે, આના ઉપર રોટલા નથી, મારે જેટલા રોટલા જોઈએ છે એ મને મારા શેઠ આપી દે છે, નામ છે ગિરીશભાઈ સોલંકી.
હમ હમ
તો મારે કોઈ ચિંતા તો છે નહીં. તો હું આ ધડીકા જેને કહું સંઘર્ષ કરું છું, સરકારની સામે કડવો થાવ, વિપક્ષની સામે કડવો થાવ, નાત જાતની સામે કડવો થાવ, આ બધું થઈને મારે શું કામ આ બધું વહોરી લેવું, મને કોઈ સમજાવશે?
હમ હમ હમ
અને વહોરી લેવાની મારી સંપૂર્ણ ખપા થવા સુધીની તૈયારી છે. પણ ધારો કે જેમ અત્યારે મારી ઉપર કેસ કબાડા થયા છે, તો આ જ બધા લોકો જે મને અત્યારે અત્યાર સુધી એમ કહેતા આવ્યા હોય કે વાહ જગદીશભાઈ બરાબર છે, તમે સાચું બોલો છો, કડવું છતાં સાચું, હમ તમારે સાથ હે, તો ક્યાં સાથ હે, તો સાથ આવવું તો જોઈએ ને.
હમ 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 હમ
સાથનો ક્યાં મતલબ? હું અહીં બેઠા બેઠા તમને કહું, ઓલા જેમ ટ્વીટ કરે છે ને મોટા નેતાઓ, મોટું ઘમાસાણ, મોટી દુર્ઘટના થાય ને દોઢસો જણા મરી ગયા કે બસો જણા મરી જાય કે બે જણા મરી જાય તો ટ્વીટ કરે કે મારી મારી અનુકંપા તમારી સાથે છે, પાછા બદામ તો ખાતા હોય.
હમ હમ હા. હમ
અનુકંપાનું આવે હું, શબ્દોનું શું આવે? તો મને એક ભાઈએ પૂછ્યું તો અમે તમારી સાથે છે, અમે શું કરીએ? મેં એક મોટા માણસને ટીકા કરી કહું, હો બેન, એક મોટો માણસ છે, બહુ બહુ મોટા માણસ છે, મને કે સાહેબ હમ તમારા સાથે કઈ જરૂર હોય તો કહેજો.
હમ હા હા.
મેં કહ્યું જરૂર એટલે હું તમને એક રેસીપી સમજાવું. જો તમારે ખાલી હાબુના જ લેવા હોય, એટલે કે ખોટે ખોટે જ મારું આશ્વાસન જોતું હોય તો તમને મુબારક છે, મારે કઈ જોતું નથી, મારે કઈ જરૂર નથી, કાયદો કાયદાનું કામ કરવાનો છે અને અમે અમારી રીતે લડવાના છીએ.
હા. હમ હા હા.
પણ તમે જયારે કયો છો, તમે કાલે વાર એમ ન કહો કે સાહેબ મેં તો તમને કીધું તું કઈ જરૂર હોય તો કહેજો, પછી બીજું હું એમ આશ્વાસનનું શું આવે?
હમ જી.
તમારે તમે બધાય મોટા માણસો તમામ પક્ષના, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી, સામાજિક સંસ્થા, ધાર્મિક સંસ્થા, પચાસ લોકોને એકબીજા ઓળખો છો કે નહીં? તો કે હા.
હા.
તમે પચાસ લોકો, સારા પચાસ લોકો ભેગા થઈને ભાઈને કયો, તુષારભાઈ ચૌધરીને, કે સાહેબ આમાં કાં સમજણ ફેર છે ને કાં અમે જગદીશભાઈ વતીથી તમને કહીએ હાલો પતી ગયું, એક મામલો સુલટાવો.
હમ હમ
તો આ ક્યાં બ્રહ્મ વાક્ય છે કે આ નીકળેલું વાક્ય નીકળે નહીં, કે કોર્ટ કોર્ટ કોઈ દી એમ કે ના હવે ગમે એમ થાય કેસ તો કરવો જ પડશે, એવું છે?
હમ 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 હમ
હાવ સિમ્પલ અને સોબર. તમે તુ ભાઈને મનાવી દો તુષાર ચૌધરીને, એ કેસ પાછો ખેંચી લે, એક વાત પૂરી થાય ને.
હા હા. હમ હમ હમ
તો કે ભાઈ મારે સાહેબ આલું કોંગ્રેસમાં તો મારે કોઈ કોન્ટેક્ટ, મેં કીધું આ જ વાંધો છે, જે હું કહું છું ને મારે તો તમારું જાણવા હાટું જ કીધું, મારે જરૂર નથી. પણ જે લોકો કહે ને હમ તમારે સાથે કોઈ હોતા નહીં હે, સાથે બધા કે હોય નહીં, હું કાલ જેલમાં જાઉં તો બાય બાય ટાટા કરે, બાકી હરિઓમ.
હા હા હા. હમ
તો મને કાંઈ ડર નથી સાહેબ.
હમ
મેં તો ખોટું પહેલામાં પહેલી વાત તો મારી જાત સાથે જ વાત કરું, એક અક્ષર હું નથી ખોટું બોલ્યો, નથી બોલવાનો. એટલે જેલ થાય કે ફાંસી થાય એ તો મહાન, આ તો આપણે તો હાવ સામાન્ય માણસો છે.
હમ હમ
ગાંધીજી જેવા ગાંધીજીને તમે વિચાર કરો એને શૂટ કરી દીધા, તમે કર્યા કે નહીં?
હમ
આ જ સમાજે અંગ્રેજ ન કરી કઈ આપણા ભારતે કર્યા.
હમ હમ
જેને કાઢી મૂક્યા ગાંધીજીએ, અહીંથી જવા મજબૂર કરી દીધા ને ઈ લોકોએ એને જીવાડ્યા.
હમ
ને તો ધારે તો અચ્છા અચ્છા ને ગોળીએ ભૂંજી દેનારો અંગ્રેજો જે છે ગાંધીજીને ન મારી શક્યા હોત.
હા. હમ
પણ એને તો કદર કરી કે ના આ માણસ સાચું બોલે છે ને કમસે કમ એના દેશ પ્રત્યે તો એ સાચો છે, એને જીવતા રાખ્યા.
હમ
પછી આપણા દેશે કીધું કે તમારું કામ નહીં, એને માની નાખ્યું.
હમ
બોલો, એમ તમે હું જેલમાં જાઉં ત્યાં સુધી તો તમારે ખાલી વાતું જ કરવી હોય કે અમે તમારી સાથ છે તો કાંઈ વાંધો નહીં.
હમ હમ
પછી ભવિષ્યમાં મારામાં બુદ્ધિ તો છે ને ભાઈ, શું કામ ધડીકા લઉં, જો ખાઈએ પીએ એટલું મળે છે.
હમ જી. એટલે આ સ- હમ હમ હમ
તો હવે મારું મારું જે શેષ જીવન છે, હું આનંદ અત્યાર સુધી સંઘર્ષવાળી લાઈફ જીવો છું, આપે બધું મારું પોડકાસ્ટ કરેલું ખબર છે.
હમ હમ
તો મેં જે જિંદગી અત્યાર સુધીમાં ગુજારી એમાં હવે પોરો ખાવાનો વખત ખરેખર તો હવે આવ્યો. હવે જે પોરા ખાવાના વખતમાં મારે સમાજ માટે જ આવું આવું કરીને મારે એકલાએ જો સજા ભોગવવી હોય અને સમાજના તમામ વર્ગોએ મજા જ લેવી હોય તો હું પાગલપન ક્યાં છું?
હમ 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 હા.
હું મારા દીકરાને મારા માવતરને ન હાચવું ભાઈ સાહેબ?
એટલે આ જે સમગ્ર મામલો બન્યો છે અત્યારે જગદીશભાઈ, અને આપણે જે રીતે વાત કરી કે મામલો અત્યારે આ રીતનો છે, તો આપ તુષારભાઈને કંઈ કહેવા માંગો છો? તુષાર ચૌધરી માટે કંઈ તમે વાત હોય?
ના ના, હા, મેં બેન એ એ પેલી વાત તો એ કે એવડા મોટા નેતા છે કે એમાં મારે એની હારે સીધો ડાયલોગ નતો ભૂતકાળમાં થયો છે, ન અત્યાર સુધી થયું છે, સમજો.
હમ. અચ્છા, હા હા.
તુષારભાઈ ચૌધરીને હું તો ઓળખું, એમ તો હું તો નેલ્સન માંડેલાને ઓળખું, પણ એની જેમ, પણ ઈ ઈ ક્યાં ઓળખે, વાત તો ઈ છે.
અચ્છા, હા.
નંબર વન કે એ અમારે કોઈ ડાયલોગ ડિલિવરી નથી. નંબર ટુ કે તુષારભાઈ તો એવડા મોટા રિજે કઈ ઈ કઈ કમ તો છે નહીં, તો એને તો ખબર પડે ને.
હા. હમ
તો જો ઈ કોક પાસેથી મારા વિશે જાણી લે ધારો કે, અને ઈ બીજા પાંચ લોકોને કોંગ્રેસના લોકોને જ પૂછે.
હમ હમ
હું તો એમ કહું, હું ડિબેટમાં છું તો કમસે કમ ડિબેટ કરનારા કોંગ્રેસી તો મને ઓળખતા હશે કે નહીં?
હમ હમ હમ.
એને પૂછી લે કે ભાઈ જગદીશભાઈ શું છે શું નહીં, અને પછી એને યોગ્ય લાગે નિર્ણય કરે, તો તો દરેક વાત શાંત થાય.
હા.
પણ હવે એને લડી જ લેવું હોય તો મેં મને તો કાયદા ઉપર પૂર્ણ ભરોસો છે, ભલે લડતા.
હમ હમ
હિન્દુસ્તાનમાં તો કાયદો તો ભગવાનની દયા છે ને, કાયદાનો કોઈ પક્ષ ન હોય, એ તો નિષ્પક્ષ છે.
હમ હમ
તો લડીશું, જે થશે એ દેખા જાય.
હમ
પણ બધો જ ઘર મેળે પતે એમ તો છે, પતાવવું હોય તો.
હમ હમ, બરોબર છે. એટલે અત્યારે આપને આ જે ફરિયાદ થઈ છે જગદીશભાઈ, છેલ્લે વાત એ કરીએ કે કેસમાં શું અપડેટ છે અત્યારે?
કાંઈ નહીં, એણે એફ I R કરી છે.
હમ
સામે પક્ષે હવે આમાં નીતિ નિયમ મેં થોડા ઘણા જે જાણ્યા છે એવું છે કે ડીવાયએસપી કક્ષાની વ્યક્તિ આવા કેસમાં એની તહેકીકાત કરતી હોય છે કે કેસ વાજિબ છે કે કેમ.
હમ હમ. જી.
હવે એ પછી એને તહેકીકાત કરી લે, પછી કંઈક પાંત્રીસ એ કે એવી કંઈક કલમ હેઠળ મને નોટિસ મોકલવામાં આવે યા તો મારો જવાબ માંગવામાં આવે કે જે કે તે જે હોય તે.
હમ.
પણ હવે એ અમારું આમ લીગલ ડિપાર્ટમેન્ટ, અમારી જે સંસ્થા છે હેડલાઇન દૈનિક, એનું લીગલ ડિપાર્ટમેન્ટ અને મેનેજમેન્ટ એ બે એમાં હેન્ડલ કરે છે.
જી. હમ હમ હમ. ઓકે.
મારે એમાં કંઈ કશું, હા મને બહુ ટેકનિકલ આપણું એ તમે બેન જાણો છો, આપણો કોઈ સબ્જેક્ટ નથી, કારણ કે આપણે એટલું માનીએ છીએ કે સમાજ માટે આપણે તેને બોલીએ છીએ.
હમ હમ હમ.
હવે બાકી બધું જે કંઈ છે ટેકનિકલ ઇસ્યુ તો એ વકીલોનો વિષય છે.
જી. હમ
પણ હજી સુધી સામાન્ય રીતે એવું હોય છે કે આવા કેસમાં ડીવાયએસપી કક્ષાની વ્યક્તિ તહેકીકાત કરે, જુએ આ વાજબીપણું કેસનું કે આ કેસ ઊભો રહે એમ છે કે કેમ, પછી મને જે કાંઈ એની કાર્યવાહી થતી હોય એ કરે.
હમ હમ. જી.
ત્યાં સુધી મને ખબર છે.
હમ હમ.
પણ અમારા પક્ષે અમારું મેનેજમેન્ટ છે એ નિર્ણય કરશે શું કરું, શું કરવું કે શું નહીં. હું મારી ઓફિસમાં કામ કરું છું અને ભગવાન જ્યાં સુધી કામ કરવા દે ત્યાં સુધી, અત્યાર સુધી તો એ મારો ટેમ્પો કમસે કમ જળવાઈ રહ્યો છે, કારણ કે કેટલાય મહાનુભાવો, કેટલાય બિલકુલ સમર્થકો જેને કહી શકાય, જે મારી સાથે મને જોઈએ નથી ઓળખતા, ફોનથી જ મળે છે એવા લોકો, એ બધા જ લોકોએ જે મને મોરલ સપોર્ટ આપ્યો છે એના આધારે હું હજી મારા એ જ જન્મથી કામ કરું છું.
જી. હમ હમ. હા હા. જી. હમ હમ.
પણ બાકીનો નિર્ણય કાલે શું થાય I don't know.
જી. એટલે અત્યારે કોંગ્રેસમાંથી જ છે તુષાર ચૌધરી પોતે, તો કોંગ્રેસના બીજા કોઈ સમર્થકો કે બીજા કોઈ લોકોએ આપના સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે?
ના એક દિગ્ગજ નેતાએ મને ખાલી વાત કરી બુદ્ધિપૂર્વક.
હમ જી
એણે મને મળવાની કોશિશ એમ કરી કે સાહેબ તમે ફલાણું ફલાણા વ્યક્તિ વિશે આમ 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 બોલ્યા હતા, જરાક છે તમારા શબ્દો જે છે ને. મેં એને એમ કીધું કે આ કાઠિયાવાડી ભાષા છે, તમારે ત્યાં મેહાણા બાજુ લોકો શું કે આપણા વડીલ હોય એને ડોસો કે, હું ને ડોહો બે આવશું.
જી
આપણે અહીં ડોહો ગાળ જેવું લાગે ને બેન, ડોહો કહેવાય બાપુજીને.
હા હમ હમ ના ના, બરોબર છે.
હવે આ ફેર છે, તમારે ત્યાં ડોસો કયો છો એ સિમ્પલ શબ્દ છે, તમે ડોસો એટલે વડીલ, પણ અમારે ત્યાં ડોસો એટલે વધારાનો હોય એવું લાગે, એ સૌરાષ્ટ્રની ભાષા છે.
હમ હમ
તો મેં કીધું ફેર તો શબ્દોનો છે ને, કોઈ એને પપ્પુ કે રાહુલ ગાંધી વિશે કોઈ પપ્પુ શબ્દ ઉચ્ચારે, હું કહું કે આને અક્કલ ઓછી છે અથવા તો મીઠાની તાણ છે કે ભાઈ અને આમ છે, તો શબ્દની ગુજરાતી તો એક જ છે ને, શબ્દો ભલે અલગ હોય.
હમ હા
પપ્પુ એટલે શું? પપ્પુ એટલે બુદ્ધિશાળી તો નથી થતું કમસે કમ.
જી જી.
તો તમને પપ્પુ કે તો વાંધો નથી, અને હું એમ કહું છું કે ભાઈ આ ભાઈ હજી છે ને અપરિપક્વ છે, આને જરાક કયો કે ભાઈ બીજા કોઈક વડીલને નેતૃત્વ આપે તો એમાં ખોટું શું છે?
હમ હમ
તો કે તમે એટલે ત્યાંથી એને શરૂ કર્યું કોન્ટેક્ટ નું.
જી જી
પછી એને મને વાત કરી કે સાહેબ અમારા કોંગ્રેસના ખેમામાં એવી એક આશંકા કે માન્યતા છે કે તમે બે, તમે અને ગોપીબેન ઘાંઘર, આ બંને આમ આદમી પાર્ટીનું પેકેજ લઈને, પેકેજ એટલે પૈસા, ગાંધી સાહેબ લ્યો ની, પેકેજ લઈને બોલો છો અને કોંગ્રેસને શું કે નીચા જોણું કરો છો, બરાબર?
હમ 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 હા હા હમ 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 હમ
એટલે મેં કીધું ઓકે, બોલ લીધા કે હવે કઈ બાકી છે? મને કે ના ના આ વાત છે જગદીશભાઈ, એટલે મને એમ લાગે કે તો મેં કહું ઉભા રહ્યો, હવે તમે સાંભળી, હવે આમ આદમી પાર્ટી એટલે અત્યારે તો ગોપાલ જ છે ને, કહું કે બીજું કોઈ છે?
હમ હમ હમ
તો કે ગોપાલ. ગોપાલભાઈ જીવે છે? તો કે જીવે છે. હું તો કમસે કમ જીવું છું, તમે મેં કહું જીવું છું એમ માનું છું.
હમ
હવે આપણે ત્રણેય છે એક ચોક્કસ જગ્યાએ ભેગા થાય, તમે કયો ત્યાં ગોપાલભાઈને કયો એની દીકરી અને ગીતાજી બે લઈને આવે, હું મારી દીકરી અને ગીતાજી બે લઈને આવું, તમે જેને માનતા હોય એને લઈને આવો, અને જાહેરમાં, એકલા નહીં, ખાનગીમાં નહીં, જાહેરમાં એમ કયો, હું કહીશ એમાં કે ગોપાલભાઈ ઇટાલિયાએ મને એક રૂપિયો, કરોડ બરોડ તો જવા દો, કરોડ હોય તો મેં કહ્યું મને પકડવો પડે તમારે,
હમ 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 હમ
કરોડ આપ્યો હોય તો મેં કહ્યું જાયલા રહીએ નહીં, પણ છોડો, મેં એક રૂપિયો ગોપાલ ઇટાલિયાએ મને આપ્યો હોય તો આ ગીતાજી કે મારી દીકરી, તમે જે માનતા હોય કે કુળદેવી વગેરે, બીજું તો શું થાય, પણ આની ઉપર હાથ મૂકીને કહું મને એક રૂપિયો મળ્યો હોય તો આના સમ છે, એવું ગોપાલે જો આપ્યો હોય તો ગોપાલ કહી દે કે ભાઈ મેં આપ્યા છે જગદીશભાઈને, મારી દીકરીના મેં આટલા રૂપિયા આપ્યા.
હમ હા હમ હમ હમ
હવે બેમાંથી એક છૂટ કમસે કમ ચોખવટ થઈ જાય, પછી કઈ ચિંતા રહેશે તમને કીધું.
હા હા હમ
તો મને કે હું મેં કીધું એવું છે, તમે લોકો ધારી લ્યો છે ને એના કરતા જાણી લેવું જોઈએ ભાઈ.
હમ
મને એમ લાગે કે તમે જાસૂસ છો એમ લાગે, એમ થોડું હાલે, લાગે તો ગમે ઈ, પણ જાણી તો લ્યો.
હમ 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 હમ
હવે ગોપાલે છે અહીંયા આમ આદમી પાર્ટી છે ને બધું છે, જો મેં ગોપાલ પાસેથી પૈસા ખાઈને બોલ્યો હોય તો ઈ જ તમામ તમામ મારા ચીડ આ વિડીયો છે એમાં જોજો, મેં એમ કીધું કે જેટલી વખત ગોપાલ ઇટાલિયા ભાઈ કેજરીવાલનું નામ લેશે એટલી વાર એના મત ઓછા થઈ જશે, કેજરીવાલની આબરૂ હવે પેલા જેવી રહી નથી.
હમ હમ હમ
તો પૈસા ખાધા હોય તો કેજરીવાલની વિરુદ્ધ બોલાય?
હમ, ના ના, બરોબર છે.
<laughs> એટલે બેન આવું છે, બધાને છે ને પોતપોતાના રાજકારણ છે ને પોતપોતાની વાતો છે.
હમ
હવે એમાં શું છે, મૂળ વાત એવી છે કે આપણે એમ કહીએ છીએ ને કે આદિવાસી સમાજની ભીતરમાં જઈને કામ કરો તો મેળ પડશે.
હમ હમ
અને આ લોકોને ખબર છે કે ઈ અત્યારે કરે છે કોણ? ચૈતર વસાવા.
હમ હમ હમ
બસ, તો ચૈતર વસાવાનું જય જયકાર થાય છે, એ આનામાં પાણી રેડાણું એને કેમે થયું, એને આ બુદ્ધિપૂર્વકનો ખેલ નાખ્યો, અડધો વિડીયો વાયરલ કરીને આખા સમાજને ગેરમાર્ગે દોરીને કેસ કબાડા કર્યા. હવે તો સમાજે સમજી ગયો.
હા
ગઈકાલે જ એક આદિવાસી વિસ્તારના જ એક પત્રકાર છે કૈલા ભાઈ કૌશિકભાઈ કરીને કોઈ, અને હા વર્તમાન પ્રવાહ કે એવી એની યુટ્યુબ ચેનલ બહુ સારી ચાલે છે, એણે જ ગઈકાલે, અમે તો કીધું નથી, અમને ઓળખતા નથી, અમે કોઈ દી મળ્યા નથી, લ્યો એને મારા ઉપરનો આખો વિડીયો બનાવીને એના સમાજને અપીલ કરી છે કે ભાઈ તમે આવું પાપ કરતા નહીં, બરાબર.
હા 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 ઓકે. હા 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 હા
તો એ શું સૂચવે છે? એવું હવે બધું થઈ ગયું. જે ત્રણ દિવસ પહેલા હજારો લોકો ગાળાગાળીના ફોન કરતા હતા, હવે એક પણ ફોન આવતો નથી, જેટલા આવે એ બધા સહાનુભૂતિના અને સહયોગ આપવાના આવે છે.
હમ હમ
બોલો તો સમાજ કેટલો સારો, આ જ આદિવાસી સમાજ છે, એને જયારે રિયલાઇઝ થયું કે ભાઈ જગદીશભાઈએ આખો વિડીયો મેં મોકલાવ્યો બધાને કે આ તમે જોઈ લ્યો, તમને એમ લાગે ને કે હું આમાં કઈ ખોટો છું, તમારી અદાલતમાં મને ફાંસીએ ચડાવજો, બીજી અદાલત જવા દ્યો, હાલો.
હા હમ હમ
પછીથી શું થયું, એ જ સમાજ હજારો લોકો જે ગાળાગાળી કરતા હતા, સ્વાભાવિક છે બિચારા ઉશ્કેરાય, પોતાના સમાજનું ખરાબ લાગ્યું હોય તો.
હમ હમ હમ
હવે એ જ સમાજે મને બધા મેં નંબર સેવ કરેલા છે મારી પાસે કે સાહેબ અમારે લાયક કાંઈ સેવા હોય તો મને કહેજો, we are very sorry કે અમારે બોલતા બોલાઈ ગયું, પણ તમારા તરફથી મને હવે અમને કોઈ રોષ નથી, આ રાજકારણી હોય બધા એમને ઊંધે રવાડે ચડાવે, લ્યો હાલો હવે શું કરશો.
હમ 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 ઓકે. hmm હમ
એટલે આ જો આને જ હું કહું છું, એટલે આવા ભોળા સમાજ છે, એટલે તો આ લોકો આવો ખેલ નાખી શકે છે, સમજી લ્યો.
હમ એટલે આખો રાજકીય મુદ્દો આમ બની ગયો છે કે એવું કહેવાય રહ્યું છે કે જગદીશ મહેતા આમ આદમી પાર્ટીને સપોર્ટ કરે છે.
એટલે હવે બિલકુલ હા.
પણ શું તમને એવું લાગે છે કે જયારે રાજકીય મુદ્દો જ બની ગયો છે તો આ ફરિયાદ પાછળ ક્યાંય ભારતીય જનતા પાર્ટીનો પક્ષ હોઈ શકે, ના હોઈ શકે?
ના ના, એટલા માટે બેન ન હોય, કારણ કે ફરિયાદી કોંગ્રેસી છે, સમજો.
હમ જી જી.
કોંગ્રેસને મદદ ભાજપ કરે એ તો હદ થઈ ગઈ, તો તો પછી હવે આમાં તો તો કઈ કરવા તો તો મત તો આંખ વીચીને જ દેવા જોઈએ ને, કારણ કે બધું જો એક જ ભાણામાં જવાનું હોય <laughs> તો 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 ચૂંટણી ન કરવી જોઈએ.
હમ હા,
હું તો કોઈ એ લોકો હપી જવું જોઈએ, ખર્ચો મત.
અલગ અલગ પક્ષો પછી જરૂર જ નથી એમ રાખવાની.
હા, ના ના, ખર્ચો એ માટે હારું ભાઈ, જો હપીને રાજ કરતા હોય તો હાલો ની ગોળ્યા તમે બે ચાર હારા હોય આમ આદમીના, ત્રણ ચાર પાંચ કોંગ્રેસના, આઠ દસ ભાજપના ભેગા થઈને કરો સરકાર, જાન છૂટે, અમારી પ્રજાને પૈસા બચે જો સારી રીતે હપીને કામ કરતા હોય તો.
હમ. હા હા.
એટલે આ ફરિયાદમાં ભાજપનો જો હાથ હોય તો તો હું તો કહું હદ થઈ ગઈ, પણ એવું તો ન હોય, કારણ કે કોંગ્રેસે ફરિયાદ કરી છે એટલે ભાજપનો હાથ તો ન હોય, એ તો સ્વાભાવિક છે.
અચ્છા હા. હા હા. હમ હમ. હા હા.
પણ હવે કોંગ્રેસ જે કર્યું છે તો હવે આમાં બીજું પછી ગડમથલ છે કે સમજાતું નથી કે આવી ફરિયાદ જેવી તો કોઈ ઘટના નથી.
હા હા.
હવે રામ જાણે શું થાય છે, કોંગ્રેસ જાણે ને પરમાત્મા જાણે, બીજું શું થાય.
હમ. ના ના, ખૂબ ખૂબ આભાર આપનો કે આ વિષય પર આપના જે સ્પષ્ટ મંતવ્યો છે our rajkot સાથે શેર કર્યા.
જી બેન, નમસ્કાર બેન.
ખૂબ ખૂબ આભાર.
જી બેન, નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર. એટલે આપ જાણી ગયા હશો કે સમગ્ર મામલો શું બન્યો છે, ત્યારે કેસમાં પણ શું નવી અપડેટ આવી છે. આ સમગ્ર મામલે આપનું શું કહેવું છે જરૂરથી કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.